જે બીજેપી ના જે કાર્યાલય પર બેઠા હશે ને આજે સભા દોઈને આને એમને ઊંઘ નહીં આવે આ ગ્રાઉન્ડ પર ઓછું પડે છે આજે જોઈ લો જે લોકો ચેતર બાઈને જેલમાં રાખવા માંગે છે ને આજે આ પરિણામ છે કે તમામ આદિવાસી સમાજ આગે ભેગો થયો છે અને આ ગ્રાઉન્ડ એટલું નાનું પડે છે કે આ ગ્રાઉન્ડ મોટું અને એની ડબલ મોટી સભા આપણે કરવાના છે અરે ચેતરભાઈ ને તમે શું સમજો છો ચેતરભાઈ આપણા આદિવાસી સમાજ ટાઈગર છે ટાઈગર જેટલું ટાઈગર ને તમે જેલમાં બંધ કરશો પિંજરામાં બંધ કરશો એટલો ટાઈગર મોટો થશે એટલી જનતા જોડે જોડાશે અરે જંગલ કા શહેર કેટલી દેર રખોગે મેદાનમાં આવી ગયા કૌભાંડો કાઢ્યા એટલે છેતરબાઈ નડ્યા ગ્રાન્ટો પોતાના ખાતામાં નાખો અમને કોઈ જરૂર નથી બનાવી લેશું પોતાની સાતગાઠ ગાંધીનગર થી ચાલે છે અને જે આદિવાસીઓ માટે કામ કરે છે એ તમને નડે છે થોડી શરમ કરો શરમ અને ખોટા ખોટા ઇલ્જામ લગાવીને તમે મહિલાઓને આગળ કરો છો મારી મહિલાઓ જે તમે ચેતરભાઈને જે ફસાવવામાં આવ્યો છે ને વિચારો તમારી પીડી અમારા બહેનો બહેનોએ આવા કામો કર્યા છે સમાજ તમને માફ નહીં કરે આ મીટિંગમાં મારી બહેનો છે આ પણ પછી ઝાંસીની રાણીઓ હવે બનવાની છે એવી બહેનોને લલકાર આપશે ચેતરભાઈ કો એક એકબાર જેલસે છૂટને દો ફર દેખો ઇનકો હમલો ક્યાં મજા ચખાતે હૈ તૈયાર હો લડોગે ઓર જીતેગે ઇતિહાસ બનાયગે આ જે પાર્ટી ના બરા કેજરીવાલજી અને માનસાહેબાઈ આયા છે એ આપણે ચેતરભાઈ માટે આવે છે પાર્ટી હંમેશા ઉભી રહે છે ચેતરભાઈ માટે આપણે છોટાઉદેપુર જિલ્લાના તમામ સમાચાર માટે આપનું છોટાઉદેપુર યુટ્યુબ ચેનલે સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવશો